Good morning, welcome back to my YouTube channel. તો કેમ છો ગુજરાતી લોકો, મજામાં જશો? હું આવી ગયો સવાર સવારમાં ખેતરમાં. આજે પાવાનું છે આપણે તમાકુ. આપણો બ્લેક ઘોડો પણ છે 1789. જવાનું છે મશીન બાજુ. હવે પાણી આવી છે કે નહીં જોવાનું છે પહેલાં. તો કેવી છે તમાકુ કોમેન્ટ કરજો. તો ફટાફટ જઈએ ત્યાં. જોઈ લો મિત્રો, આ છે અમારી તમાકુ. કેવી છે તમાકુ કોમેન્ટ કરજો, સારી લાગી હોય તો. તો જઈએ હવે મશીન બાજુ. પાણી આવી છે કે નથી આવ્યું એ જોવાનું છે પહેલાં. તો ફટાફટ જઈએ ત્યાં. પાણી આવ્યું છે કે નથી આવ્યું? પાણી નથી આવ્યું. પછી મશીનો મારા પાણી તો આવ્યું નથી મિત્રો, હલોઈ ગયા પાવરિયા. જો પાણી આવ્યું નથી હજુ, અહીંયા તો પાણી આવ્યું નથી. તો જઈએ હવે આગળ બીજી બાજુ આગળ જોવા માટે. ત્યાં એ બાજુ તો આવી જશે, જોઈએ આવી શકે નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પાણી આવી ગયું છે, પાવરિયા હલવાઈ ગયા છે. ત્યાંથી ચાલવું પડશે. અહીંયા તો ભરી છે પાણી, જોઈ શકો છો તમે. અહીંયાથી આગળ લઈ જવું બહુ કઠિન કામ છે, જાય જેવું પણ નથી. બાજુમાં ગાંડા બાવરિયા, ગાંડા પાણીમાં પડવું પડશે હવે લાગે એવું. લઈ લીધો મોટો બધો રિસ્ક આપણે. જોઈ શકો છો પેલી બાજુ જવાનું છે, અહીંયા ઊંડું પણ છે. હલવાઈ ગયા પાવરિયા.
પાવડિયા હા ભુવાજી હલવાયા.
સવાર સવારમાં પાણીમાં પડીને આવી ગયું નુકસાન મોટું બધું. જોઈ લો, સંપલ તૂટી ગયું. પાવરિયા ડોમે હલવા હે હવે. જો તૂટી ગયું સંપલ. આવી ગયા ખેતર બાજુ પાછા. પાણી તો જો આવ્યું નથી, પાણીને આવવામાં વાર લાગશે. ત્યાં સુધી ખેતરમાં થોડું કામ કરી લઈએ. તો જઈએ હવે ખેતર બાજુ.
A few moments later.
તો રાહ જોતા જોતા હવે આવી ગયું છે પાણી. જોઈ શકો છો તમે, પાણી આવી ગયું છે હવે. તો ફટાફટ જઈએ હવે મશીન ચાલુ કરવા માટે. મશીન ચાલુ કરી તમાકુ પાવાની છે આપણે હવે ફટાફટ. પાણી આવી ગયું છે, રાહ જોતા જોતા આપણું સંપૂર્ણ. તો જઈએ હવે મશીન બાજુ. ગોંડા બાવરિયા હે ને, ગોંડા બાવરિયા જો, ગોંડા બાવરિયાના કોંટા.
ગોડા બાવરિયા સિવાય કંઈ છે જ નહીં અમારા બાજુ વિસ્તારમાં. તમાકુ છે, તમાકુ મોટું કાઢી રહ્યું છે બારે. પાણી ચાલુ કરી નાખ્યું છે. હવે આપણે બાંધી લીધો છે સાફો મોટો બધો. આપણે પાણી છે પેલા છેડેથી ચાલુ કર્યું હતું તો આપણે પહોંચી ગયા છે. હવે ટ્રેક્ટર પડ્યું હતું ત્યાં આગળ. અંદર પીપળામાં જોઈએ કેટલું ખાતર છે, તો પતી ગયું છે હવે મિત્રો ખાતર પણ. તો હવે જઈએ ઘર બાજુ. તમને અમારા ઘરે થોડોક સુધારો લાગતો છે, કેમ કે બ્લોક આવી ગયા છે, ઘરે તો કોઈ દેખાતું નથી. તો ફટાફટ જઈએ ઘરની અંદર. ઘરે આવીને હું ને મારો કોલેજ ગયો આવી ગયા બહુચરાજી, જ્યાં સાઉન્ડ પાયલ સાઉન્ડ લાગેલું છે ત્યાં ઓર્ડરમાં મશીન આપવા માટે. ત્યાંથી આવી ગયા હું ને મારો કલેજો બે ફ્લિપકાર્ટની ઓફિસે, એટલે કે બહુચરાજીની અંદર આવેલી છે, ત્યાં ટ્રાયપોડ લેવા માટે. આપણું ટ્રાયપોડ વિડીયો શૂટિંગ માટેનું લઈને નીકળી પડ્યા હવે ઘર બાજુ. તો જઈએ ફટાફટ ઘર બાજુ. જોઈ શકો છો બહુચરાજીનો નજારો મિત્રો તમે. કલેજો બાઇક ચલાવે છે.
લાઈક કરો, ફોલો કરો. લાઈક કરો, ફોલો કરો જ છે એક જ.
તો હવે પહોંચી ગયા છે ગામમાં. જોગણીમાનું મંદિર દેખાઈ રહ્યું છે તમને મિત્રો. ગામની ગલીઓ પણ કેવી મસ્ત છે અમારા ગામની. આ છે અમારા સુરત ગામની પ્રાથમિક શાળાનો ગેટ મિત્રો. ઘરે આવીને નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને વિડીયો બનાવવાનો તો આપણે ઘરે પણ લાઇટ હતી નહીં એટલે આપણે મોડી વાર્યું. તો જોઈ શકો છો આપણે બીજો મોબાઈલ બંકાનો છે. નાહી ધોઈને કરી લઈએ હવે થોડીક દીવા અગરબત્તી રામાધણીને, મા કુળદેવી બ્રહ્માણી શિગોતર માતાને. ત્યાંથી આવી ગયા આપણે પરેશભાઈના ગોડાઉને જવાનું છે સાઉન્ડ લઈને સાપાવાળા, ત્યાં ડીજેનો ઓર્ડર છે. આ છે આપણો કોલેજો રોહિત, હાર્દિકભાઈ, ચીનુભાઈ પણ રમી રહ્યા છે છોકરાની જેમ. ભરી લીધો ગાડીમાં સાઉન્ડનો સામાન ને નીકળી પડ્યા હવે સાપાવાળા બાજુ. પોકી ગયા સાપાવાળા, તમને ગેટ દેખાતો છે સામે.
લાઈટ બાઈટ તો થતી નહીં યાર.
સાપાવાળા પોકીને કરી નાખ્યું કામકાજ ચાલુ જ લગાવવાનું. સામે જોઈ શકો છો ટેબલ બેબલ લાગી રહ્યા છે. ત્યાં સાઉન્ડ સેટઅપ કરાવીને હું ને ચીનુભાઈ નીકળી ગયા પાલા જવા માટે. જવાનું છે પાલા સાઉન્ડ લઈને. પોકી ગયા હવે ગામમાં. જોઈ શકો છો સામે ટુવરનું બાર પર દેખાય છે અને જવાનું છે હવે ગોડાઉન બાજુ, સાઉન્ડ ભરવાનું છે ત્યાં. હજુ ગોડાઉનથી ભરી લીધો આપણો બીજો સામાન, જવાનું છે પાલ્લા, ત્યાં સમૂહ લગ્નનો ઓર્ડર છે સવારમાં. હું બેસી ગયો ગાડીના કઠાડા ઉપર, કેમ કે ઠંડો વાયરો ખાવાનો છે શિયાળાનો મોદા થવા.
તો અમારો સામાન હવે નીકળી પડ્યા છીએ પાદરા જવા માટે. સવારે પ્રોગ્રામ છે, નાઇટમાં લગાવવાનું છે મિત્રો.
તો જોઈ શકો છો અમારો સામાન. આ છે અમારી ગાદી સુવા માટેની. અમે પહોંચી ગયા છે ધનોરા મિત્રો, જોઈ શકો છો. જવાનું છે શંખેશ્વર બાજુ, એટલે કે પાલ્લાની અંદર. તો હું કરી ગયો છું રાતનો આરામ, કેમ કે આખો દિવસ કામ કર્યું છે તમાકુમાં.
ગાડી લઈ લીધી આપણે ડ્રાઈવરે. હવે પાલ્લા બાજુ હું હવે થોડી વાર આરામ કરી લઉં. તમે વિડીયો જોજો, તમે ના સુઈ જતા પાછા.
A few moments later.
તો મિત્રો, અમે પહોંચી ગયા છે. તો ખરાબ હોવાના કારણે અમે પહોંચી ગયા છે હવે પાલ્લા. મિત્રો, અમે પહોંચી ગયા છે પાલ્લા, જોઈ શકો છો. આવી ગયો આપણો પરેશજીનો બ્લેક ઘોડો, પાલ્લાની અંદર એન્ટ્રી કરી ગયો છે. અહીંયા લગાવવાનો છે સાઉન્ડનો સામાન. ગઈકાલે છે સમૂહ લગ્ન. સાઉન્ડ સેટઅપ કરાવીને આવી ગયા. હવે હું ને ચીનુભાઈ ચા પીવા માટે. ચીનુભાઈ તો હબેટકો મારવામાં બીજી છે, જુઓ ને, છેડ હેડ હેડ. તો મિત્રો, અમારું સાઉન્ડ સેટઅપ થઈ ગયું છે પૂરું પૂરું, જોઈ શકો છો. આ છે અમારી ગાડી. હવે જઈએ છીએ જોવા માટે. ગુડ નાઇટ, જય રામાતણી, jaymataji, jaymataji. મિત્રો, તમને મારો આ વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ, મિત્રોને શેર પણ કરી દેજો. jaymataji, જય રામાધણી. મળીએ બીજા બ્લોગની અંદર. ટાટા, bye bye.